Hi everyone, welcome back my YouTube channel. તો આજે આપણે જવાના છીએ ભવનાથના મેળામાં ને આજે મેળાનો ત્રીજો દિવસ છે ને હું ત્રીજા દિવસે એટલે કે આજે હું જાઉં છું. તો પહેલાં હું ફટાફટ તૈયાર થઈ જાઉં છું ને પછી આપણે નીકળીએ. તો હું રેડી થઈ ગઈ છું ને આ કુર્તી મેં કોટનની પહેરી છે, કારણ કે ત્યાં બહુ ગરમી હશે. અને બસ જો રેડી થઈ ગઈ છું ને હવે અમે નીકળીએ છીએ. સો ગાઈઝ, મેં ડિસાઈડ કર્યું છે કે હું અહીંથી ચાલીને જઈશ, તો આપણે ચાલીને જઈશું અહીંથી. અને જાતા પહેલાં જ અહીંથી જ આપણે અન્નક્ષેત્ર ચાલુ થઈ ગયા છે પાણી. શિવરાત્રિના મેળામાં ક્યારેય ભક્તો ભૂખ્યા તરસા રહી શકે જ નહીં. બધી જગ્યાએ, એક એક જગ્યાએ અન્નક્ષેત્રો, પાણીના પરબો અને લોકો તેમનાથી થાય એટલી અહીંયા હૃદયપૂર્વક સેવાઓ કરતા હોય છે. જોઈ શકો છો તમે. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે સોનાપુરી. તો આપણે અહીંથી પણ હજી ઘણું ચાલીને જવાનું છે ગાઈસ. તો ચાલો ચાલ્યા રાખીએ આપણે. ને આગળ આવે છે પાણીનું પરબ ને પછી આપણે અહીંયા ફોટો પાડીએ છીએ હેલો જુનાગઢમાં અને બસ ચાલ્યા જ રાખવાનું છે. જોઈ શકો છો રસ્તામાં કેટલી આપણે શોપિંગ કરી શકીએ છીએ એટલું. તો સામેની સાઈડ પણ એટલી જ પબ્લિક છે. તો પહેલાં હું થોડોક પોરો ખાઈશ ને પછી પાછા ચાલતા થશું ને હવે આપણે બસ ચાલ્યા રાખવાનું છે. તો તમે સામેની સાઈડ પણ જોઈ શકો છો ગાઈઝ, તે લોકો ઘરે જવામાં છીએ અને અમે મેળો કરવા જઈએ છીએ ત્રીજા દિવસે. તો સામે જે મંદિર છે તે કૃષ્ણ ભગવાનનું મંદિર છે અને અહીંયા આવી ગયું છે દામુકુંડ ને દામુકુંડથી આપણે આગળ જઈએ છીએ. તો તમે સનગ્લાસીસ લઈ શકો છો અહીંથી. પછી આગળ આપણે ટબ જોઈએ છે, ટબવાળા ભાઈને જોઈ શકો છો કે. તો મને તો પેલા પસંદ આવી ગયા તોરણ ગાઈસ, કેટલા મસ્ત તોરણ છે ને અહીંયા ચોલી રિઝનેબલ ભાવમાં મળી જાય છે.
બહુ વાલો લાગે તું મારો ભોળો નાથ.
તો ભાઈઓ માટે અમે ભીખ માંગીએ તો તમારા આપવામાં હરમ ન રખાય.
પહોંચી ગયો અહીંયા.
તો આગળ જતાં જ મને આ ઢીંગલી દેખાય છે ને કેટલી સરસ રીતે બેલેન્સ કરી રહી છે, જુઓ ગાઈસ. તો તમને હરેક જગ્યાએ અન્નક્ષેત્ર, ઉતારો અને પાણીના પરબો તો દેખાશે જ, એટલે યાત્રીઓ સરળતાથી મેળો એન્જોય કરી શકે. જોઈ શકો છો તમે. તો ફાઇનલી ગાઈઝ, હું આપણી જગ્યાએ પહોંચી ગઈ છું. તો ઘડીક વાર હું અહીંયા રેસ્ટ કરીશ, હિંચકો ખાઉં છું અને પંખાની નીચે સરસ મજાની જો એન્જોય કરી રહી છું. તમે જોઈ શકો છો મારો ફેસ એટલું ચાલ્યા પછીનો. તો બસ જો અત્યારે હું થોડીક વાર રેસ્ટ કરીશ ને પછી આખો મેળો એન્જોય કરીશ. તો ચાલો હવે પહેલાં આપણે કરશું પેટ પૂજા, જે પહેલાં મેં ખાધી છે પાણીપુરી.
Dragon ride.
પછી હું ખાઈશ ફ્રૂટ્સ. તો હું એટલું ખાધા પછી તો રાઇડ્સમાં બેસવાની તો નથી જ, એ તો ફાઇનલ જ છે, પણ તમે જોઈ શકો છો. તો હું રાઇડ્સ જોવાની મજા લઉં છું, એન્જોય કરું છું. તો આ છે મેળાનો ક્રેઝ ગાઈસ, જોઈ રહ્યા છો ને પબ્લિક.
પબ્લિક પબ્લિક જ છે ચારે.
તો પહેલી નજર જ મારી તો ગઈ ઝુમકા અને સેટમાં. તો પહેલાં તો હું ત્યાં જ વહી ગઈ ને મને શું પસંદ આવે છે, એક સરસ મજાના ઝુમકા છે, હું તમને બતાવીશ લાસ્ટમાં. ને ઓનલી 50 રૂપિયામાં જ મને મળી ગયા હતા ઝુમકા. તો થોડેક આગળ જતાં જ આપણે જોઈ રહ્યા છીએ સાધુ બાબાઓની જગ્યાઓ, જે બહુ દૂર દૂરથી અહીંયા શિવરાત્રિમાં ખાસ આવતા હોય છે. તો શિવરાત્રિનો મેળો તો આ તેમના થકી જ હોય છે તેમ આપણે કહી શકીએ. તો પછી મેં ખાધા ચણાચોર બિના પ્યાઝ કે.
પાણીપુરી, એક પ્લેટ પૂરી.
તો આ છે મારા ઝુમકા.
પાન કેટલા ને પાન?
તો અહીંથી હું બેસી ગઈ રિક્ષામાં ને જોઈ શકો છો કેટલું ટ્રાફિક આવવામાં જ છે હજી મેળામાં. સો ફાઇનલી ગાઈઝ, હું ઘરે આવી ગઈ છું ને કેટલા સમય પછી હું એટલું ચાલી છું, તો થોડોક એવો થાક લાગ્યો છે. તો આજે તો સૂતા ભેગી જ સવાર થઈ જવાની છે. I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર, હર હર મહાદેવ ને બાય.